નમસ્કાર મિત્રો મારી આ યુ ચેનલ ઉપર તમારું હાર્દિક સ્વાગત છે નવા વિડીયો સાથે અત્યારે મનસુખભાઈ રાઠોડને એક અજાણ્યા વ્યક્તિ ફોન કરીને જણાવી રહ્યો છે કે મનસુખ રાઠોડ ક્યાં છે પછી મનસુખ રાઠોડ પોતે ફોન ઉપાડે છે અને એવી કહે છે કે હું એમનો દોસ્ત બોલું છું આ બંને વચ્ચે જોરદાર ચર્ચા થઈ રહી છે અને આ વિડીયો જોવો તમે મજા આવશે અને જણાવજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી જરૂરથી જણાવજો

નંબર કોના છે દેવની પાસે પૂછી લો પેલા દેવ ને ભાઈ મારી તમારા તમારી માતાજી ને પૂછો મનસુખભાઈ ગામ ના છે જા લે અરે તો અમને પૂછી લો ને ભાઈ કશું કામ છે હમણાં આપડે અહીંયા અમદાવાદ જ શું વાત કરી લે ભાઈ લઉ ને મનસુખ ભાઈ અહિયાં અમદાવાદ જ છે મારી જોડે

મનસુખ ભાઈ કેવા કલર નો પેલા જાણો ભાઈ જણાય ગયું આખો હાથ પકડી લે ને ભજન ખબર ના પડી જાય કેવો છે

મનસુખ બેઠા છે હવે એના કેટલા દીકરા શીખો હવે એનું હવે પાપ પો છે તમે શું કામ જોર કરો દેવ નો પૂછો કે કેવા કલર નો છે મનસુખ દેવને રા પૂછી લે છે દેવને રામે ચોઘડી જોઈ પૂછી લે મારી જોડે વાત ના કાર્ડ આધાર ફોટો

મનસુખ ભાઈ મારા મિત્ર છ એટલે હું તને કઉ છુ રેવા દે તું તારું કરતુ હોય કરી જા નકર આમ છે ને પોલીસ સ્ટેશન ભાઈ એમ નઈ તો કોરોના નું ને દેવી દેવતા નું એ છે ને અરે એ એની જોડે વાત કરો એ મનસુખ ભાઈ જોડે વાત કરો હું તમને શું કહું છું ભાઈ કે એ માણસ કાયદા વાળો માણસ છે જેલ ભેગા કરશે અને ત્યાંથી એવું નહીં આવે ભાઈ એ તો એવું જ છે

એટલે ભાઈ હવે એ વાત છોડી લે ને તારા દેવ ને ખબર જ નહીં હવે મનસુખભાઈ કોણ કોની જોડે વાત છે ને તારા કોનું કામ છે એ જ મને ખબર નહીં પડતી